એક સ્પેશિયલ અમારી ઓફર છે, દર રવિવારે કોઈ પણ કસ્ટમર આવશે ને એને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ panipuri ખાવા મળશે દર રવિવારે જ.
દર રવિવારે જ હોય છે.
હા, દર રવિવારે જ.
અને સેન્ડવિચ ને પેલું હોય છે ને અલગથી, એના શું ભાવ હોય સેન્ડવિચના?
હા, હોટડોગ સેન્ડવિચ સેન્ડવિચના વીસ રૂપિયા જ છે અને હોટડોગના ત્રીસ રૂપિયા, અને ચીઝ વાળો કરવો હોય તો પચાસ રૂપિયાનો હોટડોગ આવશે, ચીઝ વાળી સેન્ડવિચ કરવી હોય તો ચાલીસ રૂપિયા.
બરાબર, એટલે રવિવારે આ સ્પેશિયલ ઓફર હોય panipuri અનલિમિટેડ.
હા, રવિવારે સ્પેશિયલ.
બાપા સીતારામ, જય સિયારામ વાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે દેરાણી જેઠાણીને સપોર્ટ કરવા. જે પટેલ દેરાણી જેઠાણી છે ભાઈ, એમને રંગીલા rajkot માં ખોડલ panipuri કરીને ધૂમ મચાવે છે, જ્યાં panipuri, દહીંપુરી, રગડાપુરી, સેવપુરી, બાસ્કેટપુરી ને એમની સ્પેશિયલ દાબેલી, અને રવિવારે ને બુધવારે સ્પેશિયલ હોટડોગ ને સેન્ડવિચ બનાવે છે. અને તમે મારી બેક સાઈડ જોઈ શકો છો, ઘણા બધા બહેનો મારા બહેનોને વાલી panipuri ખાવા માટે પહોંચી ગયા છે. આપણે આવ્યા હતા ટેસ્ટિંગ કરવા, તો ચાલો હવે અંદર જઈએ અને દેરાણી જેઠાણી સાથે વાત કરીએ કેવું છે કામકાજ. આવી જાઓ. જય શ્રી કૃષ્ણ બેન, પહેલા તો તમારો પરિચય આપો બંનેનો, દેરાણી જેઠાણી બંનેનો. આમાં દેરાણી કોણ ને જેઠાણી કોણ?
હું જેઠાણી, મારું નામ હે દક્ષાબેન વસોયા અને આ દેરાણી હે ઋત્વાબેન વસોયા.
હા હા, મેં જ્યાં સુધી સાંભળ્યું હોય ને ત્યાં સુધી તો દેરાણી જેઠાણીને હંપીને કામ ન કરતા. આ તો તમે બહુ સરસ વ્યવસાય કરો એટલે એક નવો ચીલો બજારમાં ઊભો કર્યો, એના માટે મને બહુ ગમ્યું.
ના ના
કેમ કે અત્યારે સાસુ વહુ ને દેરાણી જેઠાણીના તો શું કેવું બહેનો, ઘરે ઘરે હાલતું જ હોય. એની જગ્યાએ તમે આ કર્યું એના માટે સલામ છે. હવે શું શું વેરાયટી બનાવો છો?
ના, અમે જો panipuri, સેવપુરી, બાસ્કેટ પૂરી, પાપડી પૂરી, દાબેલી, દાબેલી દરરોજ હોય, અને સેન્ડવિચ ને હોટડોગ રવિવારે ને બુધવારે.
બરોબર બરાબર, બે જ દિવસ હોય.
હા, બે જ દિવસ.
અને શું ભાવમાં વેચો છો panipuri?
અને રગડાપુરી. panipuri જો વીસ રૂપિયા પ્લેટના છે અને બાસ્કેટ પૂરીના ચાલીસ રૂપિયા, અને ચીઝવાળી કરવી તો સાઠ રૂપિયા, અને પાપડી પૂરીના ત્રીસ અને દહીં પૂરીના ચાલીસ રૂપિયા, દાબેલી વીસ.
બરાબર. હમ હમ બરાબર. હવે તમને આઈડિયો ક્યાંથી આવ્યો બેન કે આપણે આ panipuri નું દેરાણી જેઠાણી કરીએ?
બસ નવરા હોય એના કરતા એમ થાય જેન્ટ્સ ને ટેકો રહે ને, એટલે બે વિચાર્યું કે કરી, એટલે કર્યું છે.
બરાબર. હા હા, બરાબર. તો આ પાણી ને બધું ઘરે જ બનાવો કે બહારથી લ્યો છો?
હા, ના, પાણી ને બધું ઘરે જ.
હા હા, એટલે પુદીનો અને શું શું નાખતા હોય પાણી?
અને પાણું એમાં પુદીનો આવે ને કોથમરી આવે, મરચી આવે, આદુ અને નેચરલ બધું.
નેચરલ જ બનાવો.
હા
એટલે આજ મેં જોવું છું એમ તમારું પાણી આ ઉપરથી બુંદી નાખીને આપો એમને એડ કરી અમારા દર્શકોને બતાવી દઈએ.
હા,
આ મિત્રો panipuri છે અને અત્યારથી જો હજી ઘણા બધા બહેનો અત્યારે ભાઈ panipuri ની લેજત માણવા આવી ગયા છે.
બધાય ખાજુ.
અને અમારા વાલા બહેનોને તો ભાઈ પ્રિય છે, તમે પહોંચી જાજો બહેનો જે વીડિયો જોવે છે. હવે અત્યારે અમારી આ panipuri તૈયાર થઈ ગઈ છે ને?
હા,
વાહ,
આ બાસ્કેટ પૂરી છે.
આ જોવો મિત્રો, આ તીખા મોરા બનાવો છો.
તીખા મોરા, હા.
તમારો મને કોન્સેપ્ટ બહુ ગમ્યો કે મોજા પહેરીને ચોખાઈ સાથે બનાવો.
ના, ચોખાઈ રાખવાની પૂરેપૂરી.
હમ જેમ તમે ઘરે.
તો કસ્ટમર આવે ને ઘરે, આપણે કેમ ગંધારું ખાય છે,
હમ સાચી વાત છે, નબળું કોઈને નહીં ખવડાવો.
નબળું નહીં ખવડાવવાનું. બટેટા બધું સારા વાળું જ વાપરી,
હમ હમ
હાવ નાના ને એવા નહીં, બટેટા વ્યવસ્થિત મોટા.
મને તો એ બહુ ગમ્યું, દેરાણી જેઠાણી મળીને આ કરો છો ને એ બહુ.
તમારે રેગડી નામ ફેરવી નાખું, દેરાણી જેઠાણી panipuri.
હા હા, deranijethani panipuri. આમ તો નામ મિત્રો ખોડલ છે, શ્રી ખોડલ panipuri અને દાબેલી, પણ આ બહેનો બે મળીને આ મને બહુ ગમ્યું, એટલે જ હું ઊભો રહી ગયો અહીંયા.
સાઈડમાં લખીને
અને અત્યારે ચાર મહિનામાં તમારે સારો એવો ફેન ફોલોઈંગ થઈ ગઈ છે
ના, ટેસ્ટમાં બધા વખાણ કરે, વાંધો નથી.
એમ ને? આ જો તૈયાર થઈ ગયા. જગ્યા વિશે માહિતી આપી દઉં. હું આવ્યો છું કોઠારિયા ગામ પછી જે રોલેક્સ રોડ કહેવાય છે, રોલેક્સ રોડ. રોલેક્સ રોડ ઉપર ઓમકાર સ્કૂલ બહુ જ ફેમસ છે મિત્રો. ઓમકાર સ્કૂલની બરોબર બાજુમાં the sky view apartment flat છે, એમાં નીચે જ ખોડલ panipuri ઉર્ફે દેરાણી જેઠાણીની panipuri. તો પહોંચી જાજો, બહુ જ હાઇજેનિક સાથે બનાવે છે. અને અહીંની ખાસ હાઇલાઇટ કહું ને મિત્રો, તો ખૂબ જ વ્યાજબી ભાવમાં અને best panipuri ખાવી હોય ને તો ખોડલ panipuri, deranijethanipanipuri. મને તો બહુ મજા આવી. તમે લોકો પહોંચી જાજો ફેમિલી. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
આટલામાં જ રહેવાનું? આ બધા બહેનો આજે panipuri ખાવા આવ્યા લાગો.
હા, મયુરી.
શું નામ તમારું? બરાબર. કેવો ટેસ્ટ અહીંયા ખોડલ panipuri?
અ, જોરદાર છે હો, ઘણો સરસ ટેસ્ટ છે.
એમ ને?
હા,
આ દેરાણી જેઠાણીનો મને તો કોન્સેપ્ટ બહુ ગમ્યો. જુઓ મિત્રો, આ બધા બહેનો અત્યારે લઈ ઉઠાવે છે ભાઈ. આ તો પ્લેટ પૂરી થઈ ગઈ, હજી તો બે ત્રણ પ્લેટ વહી જશે ને. બહુ મજા આવી. વાહ ભાઈ વાહ. અને તમે રેગ્યુલર આવો છો અહીંયા ટેસ્ટ કરો
હું અહીંયા વારંવાર આવું છું અને મને આ લોકોની સેવપુરી વધારેમાં વધારે સારી લાગે છે. panipuri પણ સરસ છે. ઘણી બધી આ વસ્તુ બનાવે છે અને બધી વસ્તુઓ ખૂબ જ સરસ હોય છે.
દહીં પૂરી ને?
અને અત્યારે એટમોસ્ફિયરમાં વાયરલ ઇન્ફેક્શન હોય છે ત્યારે આપણે streetfood અવોઇડ કરતા હોઈએ છીએ કે નથી ખાવું, પણ એ એ અત્યારે કોઈ બિંદાસ ડર રાખ્યા વગર તમે શ્રી ખોડલની panipuri અથવા તો કોઈ પણ આઈટમ ખાશો તો એમાં કોઈ ડર રાખવાની જરૂર નથી. હાઇજેનિક food છે અને ખૂબ સરસ ટેસ્ટ છે. આ વિસ્તારમાં ઘણા panipuri સેન્ટર છે, પણ શ્રી ખોડલ panipuri is the best.
શું વાત છે, thank you.
હા.
અને તમે બધા દહીં પૂરી ને panipuri તમને કેવી લાગી બેન? સરસ લાગી ને? Thank you. આ તમે જોઈ શકો છો મિત્રો, ઓમકાર સ્કૂલ છે અને આ જે રોડ છે ને એ રોલેક્સ રોડ છે. બાજુમાં આ પટેલ કેન્ડી છે, એની બરોબર બાજુમાં આવેલું છે શ્રી ખોડલ panipuri.